નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત. તમે જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ જામનગર જિલ્લામાં કાર્યરત જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ રજીસ્ટર થયેલી સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ રજીસ્ટર થયેલ તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ અને Specialized Adoption Agency S double A Jamnagar ખાતે મંજૂર થયેલ અને હાલમાં ખાલી પડેલ નીચે દર્શાવેલ જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની થતી હોય, જે અંગે નીચે મુજબની જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ તેઓની જન્મ તારીખના આધાર પુરાવા, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો અસલ તથા સ્વપ્રમાણિત નકલ, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સાધના કોલોની સામે, રણજીત સાગર રોડ, જામનગર ખાતે સ્વ ખર્ચે વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જગ્યાઓ વિશેની માહિતી જોઈએ મિત્રો તો art and craft cum music teachers માટેની એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ જામનગર અંતર્ગત, જેમાં પગાર ધોરણ ફિક્સ સેલેરી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો થ્રી યર મ્યુઝિક વિશારદ course A T D art teacher diploma B A music તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો D P Ed, diploma in physical education, C P Ed, B P Ed, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ હાઉસકીપર માટેની એક જગ્યા છે મિત્રો, અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ થયેલા હોવો જોઈએ. ત્યારબાદ શ્રી અ, શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જામનગર માટે જગ્યાની વાત કરીએ તો હાઉસ મધર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા ફિક્સ સેલેરી તેમજ પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ, એક વર્ષનો relevant experience. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે મિત્રો, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા ફિક્સ સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. ડીપીએડ, સીપીએડ, બીપીએડની લાયકાત, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ શ્રી અ, કસ્તુરબા અ, સ્ત્રી વિકાસ ગૃહ અ, સંચાલિત સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી જામનગર અંતર્ગત ડોક્ટર માટે તેમજ આયા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં આયા માટે પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ સેલેરી અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા અ, તેમજ વયમર્યાદા એકવીસથી પિસ્તાલીસ વર્ષની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ થયેલા હોવો જોઈએ.
અ, ઉપરોક્ત અ, ક્રમ નંબર ચાર, પાંચ અને સાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ચાર છે હાઉસ મધર, પાંચ છે P T instructor cum yoga trainer તેમજ સાત આયા માટેની પોસ્ટ છે. તે ફક્ત મહિલા ઉમેદવારો માટે વોક ઇન ઇન્ટરવ્યુ આપી શકશે. તેમજ દરેક જગ્યા માટેનો અનુભવ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદ માન્ય ગણાશે. વોક ઇન ઇન્ટરવ્યુ માટે રજીસ્ટ્રેશન માટેનો સમય સવારે નવથી સાડા દસ કલાક સુધીનો રહેશે. તેમજ સમયમર્યાદા બાદ આવેલ ઉમેદવાર અને લાયકાત અને અનુભવ ન ધરાવતા ઉમેદવારો ઇન્ટરવ્યુ માટે લાયક ગણવામાં આવશે નહીં. તમામ ઉમેદવારો માટે વયમર્યાદાની અંતિમ તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસને ધ્યાને લેવામાં આવશે. તેમજ ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી અંગેનો આખરી નિર્ણય કરવાનો અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ જામનગરનો રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, જે સ્ત્રી વિકાસ અ, જે ગૃહ સંચાલિત સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી તેમજ અ, જે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.